હેલો દોસ્તો, good morning, welcome back to my new vlog. તો દોસ્તો, જો રેડી થઈ ગયા છીએ અને આજે અમે જઈએ છીએ મારા મિત્રના મેરેજમાં. તો દોસ્તો, જો સવારના લગભગ સાડા દસ જેવું વાગે છે અને હવે આપણે વિસનગરથી નીકળીએ છીએ. હેલો દોસ્તો, જો આપણે હવે આજે બાઇક લઈને નહીં જતા, કારણ કે ઠંડી વધારે છે, એટલે આપણે ગાડી લઈને જઈએ છીએ. ગાડી સાફ કરવાની છે. આ જોવાને તો ધૂળ ધૂળ છે. જય મા અંબે મા. હલો મિત્રો, તો આપણે હવે નીકળી ગયા છીએ અને જઈએ છીએ vasai. vasai લગભગ અહીંયાથી થોડા જ કિલોમીટર દૂર છે અને અહીંયા જો અમાર કંઈક કામકાજ ચાલુ છે, જોરદાર ઊંડો ખાડો પડ્યો. તો દોસ્તો, આવું છે, અત્યારે જઈએ છીએ. આમ તો બધા મિત્રો રાત રોકાવાના છે ત્યાં, કારણ કે રાત્રે રાસ ગરબાનું આયોજન છે, પણ મારે થોડું કામ છે એટલે આપણે ઘરે આવી જઈશું પાછા અને બીજા મિત્રો છે રોકાવાના છે. હલો દોસ્તો, જો જો આપણે હવે જઈએ છીએ અને ત્યાં મારો મિત્ર છે સુનિલ અને બીજા બે ત્રણ મિત્રો છે ધાર્મિક નહીં, એ રાહ જોઉં છું ક્યારે અડધો કલાક અડધો કલાક કરીને ઘણો ટાઈમ થઈ ગયો, કારણ કે સવારે લેટ ઉઠ્યા હતા એટલે તો ઊભા રહ્યા છે અને જઈએ છીએ, રાહ જોઉં છું. જોવા એમનો કેવી રીતે કરે, બે ત્રણ કોલ આવી જશે પાછા. હલો ગાઈસ, તો જો vasai પહોંચી ગયા છીએ અને મારા મિત્રો જે આવું છે પાછળ, તો રાહ જોઈને અહીંયા હાઈવે ઉપર ઊભા છીએ, આવે એટલે નીકળીએ. હલો દોસ્તો, જો આ pakodi પર તૂટી પડ્યા.
અલે આવ્યો માવો આવ્યો હોય તો યાર.
બરોબર બરોબર, ના ખવાય લે.
આ બધા હેડો. આવી ગયો લાઈનમાં બધા.
લાઈનમાં આવી જાવ, લાઈનમાં આવી જાઓ.
એ ધાર્મિક તારા પસંદ ચાર દાડા.
થોડી
બરાબર બરાબર. આ નહીં તારા દસ રૂપિયાની ઘરના.
ભાઈ, જમી લીધું તમે બધા? ના લે ના. હા, તો લે. તો મળે પાછો
પાછો ચાલે ઊંઘી ગયો તે.
બ્લોગ બનાવવાનો એટલે.
ફોટોગ્રાફી ચાલે છે દોસ્તો. હા હઈ, પગ ભેગા કરજે, પગ ભેગા કરજે, પગ. હા, ચશ્મા પહેર. હા, વાહ લાગે. હા
આમ ફોટો કમ્પ્લીટ પાડો.
બધા ફોટા
ઓ બાકી નહીં કોઈ, બધા ગયા.
બાપુ, હું નીકળું છું. ના, બાકી નહીં કરવાના ચોલ્લા. ચોલ્લા તમે નહીં કરતા, નહીં કરતા ચોલ્લા તો કરીએ.
ભાઈ, હાથમાં હાલ દઈ ગયો તો
<laughs>
એ નોટ જ લઈ જઈએ તો.
ના જાય કાકા ઈવન કાકા પણ જે કે તમે ખાધું, અમે જમીન અમે લખીએ છીએ.
તો હવે જો અમે જમીન હવે નીકળીએ છીએ. નરેશભાઈના ફોર્મમાં આવ્યા તો એના પાર્ટી હાલશે.
શું લેવાનું? ના મસાલો લેવાનું. જમીન મળે છે એવું કોણ શૂન્ય
ના, એવું નહીં.
શૂન્ય એમ બધી ખબર. હા, લે લે.
આવો આવો કે હા, રામ રામ.
આ ઉપાડીએ કે આ ઉપાડીએ કે?
હા.